Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં જીકાસ પોર્ટલના વિરોધમાં પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. જીકાસ હટાવો, યુનિવર્સિટી બચાવોના નારા લગાવી પૂતળા દહન કરાયું. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં પણ પૂતળું દહન કરવામાં સફળતા મળી. મેનેજમેન્ટના પૂતળાનું દહન કરવામાં આવ્યું. મેનેજમેન્ટનું પૂતળું બાળવામાં વિદ્યાર્થીઓને સફળતા મળી છે. પોલીસ બંદોબસ્ત હોવા છતાં તેઓએ પૂતળું બાળ્યું છે. મુખ્ય ગેટ પર પોલીસે બંદોબસ્ત રાખ્યો અને તેવામાં પાછળથી જ પૂતળું સળગાવી અને વિરોધ કરવામાં આવ્યો.
જીકાસ હટાઓ, એમએસયુ બચાવો. જીકાસ હટાઓ, એમએસયુ બચાવો. મેનેજમેન્ટ હાય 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 રે મેનેજમેન્ટ.
સાહેબ, હવે બપોરે આવીએ, મીટિંગ કરાવી છે.
જે પૂતળાનું દહન કરીને આપ જોઈ રહ્યા છો, પોલીસ ઘટના સ્થળે આવીને આ પૂતળાને જે પાણીથી ઓલવી નાખ્યું છે અને પૂતળાનું પણ તેને કબજે કર્યું છે. આપ જોઈ રહ્યા છો જે પોલીસ કર્મચારી દ્વારા આ પૂતળું લઈને તેઓ ફરાર થયા. આ સાથે સાથે.
કે છોકરાઓ આ બધી કડાપાના લીધે બોલે કે ભાઈ, ક્યાં આપણે એડમિશન લઈ લઈએ, કે સીધું સીધું આપણે પૈસા આપીશું ને એડમિશન આપણે મળી જશે. અને સાહેબ, ઇન્ટરનલ એક્ઝામ આવવા હજુ સુધી સાહેબ એડમિશનની પ્રક્રિયા ચાલુ. એના કરતા એમએસયુ સાહેબ પહેલા હતું એ વ્યવસ્થિત હતું. અને સાહેબ, આજે આનો જવાબ નહીં મળે તો અમે સાહેબ અહીંયા નહીં નથી. કાલે બી મેં આવેદનપત્ર આપી ગયો હતો, આવેદનપત્રની કોઈ અસર થતી નથી. એટલે પછી સાહેબ અમારે આ રીતનું કરવું પડે. આજ રોજ એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોની તમે તાનાશાહી જોશો કે પોલીસ પ્રશાસનને આગળ કરીને આજ રોજ અમારી અટકાયત કરી છે. અમારો જે અવાજ હતો એ વિદ્યાર્થીઓ માટે હતો, વિદ્યાર્થીઓના હિત માટે હતો, Vadodara ના હિત માટે હતો, પણ તમે જોશો કે આજ રોજ કઈ રીતે તાનાશાહી.
વિદ્યાર્થીઓ જીકાસ પોર્ટલને લઈ અને રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમને રજૂઆત છે એ સાંભળી છે અને એમને જે મૌખિક રજૂઆત કરી છે એ રજૂઆત જે તે ડીન અથવા તો ફેકલ્ટી સાથે રજિસ્ટ્રારશ્રી દ્વારા એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન થશે.